નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસોથી બારસો એક્યાસી, ગોંડલમાં બારસો એકતાલીસથી બારસો છન્નું, જામજોધપુરમાં અગિયારસો એકત્રીસથી બારસો છત્રીસ, વિસાવદરમાં એક હજાર ચોપનથી અગિયારસો છત્રીસ, ધોરાજીમાં બારસો એકથી બારસો છેતાલીસ, મહુવામાં અગિયારસો એકત્રીસથી અગિયારસો બત્રીસ, અમરેલીમાં અગિયારસોથી બારસો પાંત્રીસ, હળવદમાં બારસો અડતાલીસથી બારસો ચુમ્મોતેર, જસદણમાં એક હજાર સિત્તેરથી એક હજાર એકોતેર, બોટાદમાં બારસોથી બારસો એક, ભચાઉમાં બારસો નેવુંથી બારસો બાણું, ડીસામાં બારસો છોતેરથી બારસો નેવું, પાટણમાં બારસો ચાલીસથી બારસો નેવ્યાશી, ધાનેરામાં બારસો એકાવનથી બારસો ત્યાસી, વિજાપુરમાં બારસો એંસીથી બારસો નેવ્યાશી, હારીજમાં બારસો પચાસથી બારસો અઠ્યાસી, માણસામાં બારસોથી બારસો પંચાણું, ગોજારિયામાં બારસો ઓગણએંસીથી બારસો એંસી, કડીમાં બારસો સાઠથી બારસો બાણું, વિસનગરમાં બારસો ચાલીસથી બારસો અઠ્ઠાણું, પાલનપુરમાં બારસો સિત્તેરથી બારસો છ્યાસી, થરામાં બારસો પચાસથી બારસો એકાણું, દહેગામમાં બારસો પંચાવનથી બારસો એકોતેર, ભીલડીમાં બારસો છાસઠથી બારસો પંચોતેર, કલોલમાં બારસો સિત્તેરથી બારસો એકાણું, સિદ્ધપુરમાં બારસો એકાવનથી બારસો નેવ્યાશી, હિંમતનગરમાં બારસો પાસઠથી બારસો પંચોતેર, કુકરવાડામાં બારસો સાઠથી તેરસો એક, બેચરાજીમાં બારસો સિત્તેરથી બારસો એક્યાસી, આંબલિયાસરમાં બારસો અડસઠથી બારસો એંસી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.